તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ બનાસકાંઠા બાલારામ. તો તમને મહાદેવના દર્શન કરાવીશું અને અહીંયા ગરમીનો માહોલ છે એટલે કેવું વાતાવરણ છે એ તમને બતાવીશું. તો અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, અમે અંદર એન્ટ્રી કરી ચૂકીએ છીએ. યા ધાર છે. તો મિત્રો, ગરમીનો માહોલ છે. તો તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે આવી ગયા છીએ મંદિર તરફ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બાલારામ મહાદેવના મંદિરે આવી ચૂક્યા છીએ અને બાજુમાં જ બાલારામ નદી છે, તો તમને એ પણ બતાવીશું. તો તમે અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે બાલારામ મહાદેવના દર્શન લાઈવ કરી શકો છો. તો મિત્રો, હવે જઈશું આપણે નદી તરફ. તો મિત્રો, તમે જોઈ શકો છો બાલારામ નદી કેટલું પાણી છે. મિત્રો, આ છે મંદિર.
કેસો? જય માતાજી મિત્રો, અમે અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. તો અમારા આવા અલગ અલગ પ્રકારના વ્લોગ આવતા રહેશે. તો અમારી ચેનલ BK vlog એમ 81ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડમાં શેર કરજો. જય માતાજી.